Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું લોટને બાફવાની ઝંઝટ વગર ચકરી બનાવવાના છીએ. એના માટે આપણે અહીંયા એક વાટકી જેટલો ચોખાનો લોટ લીધો છે અને એક વાટકી જેટલો ઘઉંનો લોટ અને એક વાટકી જેટલો ચણાનો લોટ. સેમ આ જ વાટકીના માપના ત્રણે એક સરખો જ માપ અહીંયા આપણે લીધેલો છે. એક ચમચી જેટલું આખું જીરું અને એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ છે, સ્વાદ મુજબ મીઠું અને એક ચમચી જેટલા સફેદ તલ. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને તેલ મોણ માટે તેલ, તળવા માટે અને મોણ માટે તેલ. તો ચાલો ઝડપથી બની જાય એવી આપણા ચકરી બનાવશું. ટેસ્ટી અને એકદમ સ્વાદિષ્ટ આપણે ચકરી બનાવશું. વાસણની અંદર એટલે કે કાથરોટની અંદર આપણે ત્રણેય લોટને લઈ લીધા છે. તમને જોતા જ એમ લાગશે કે ત્રણેય સેમ માપ છે. અહીંયા ઘઉંનો લોટ લઈ લીધો છે, આ ચોખાનો લોટ અને આપણા ચણાનો લોટ એટલે કે બેસન લઈ લીધું છે. અને હવે આપણે બધા મસાલા કરીશું. અહીંયા આપણે તલ ઉમેરી દઈશું, આખું જીરું ઉમેરી દઈશું, એ થોડું મસળીને ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. આદુ મરચાંની પેસ્ટ પણ અહીંયા ઉમેરી દઈશું. અહીંયા 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. અડધી ચમચી જેટલું હળદર ઉમેરશું. અડધી ચમચી ધાણા જીરું ઉમેરશું. અહીંયા આપણે મુઠ્ઠી પડતું મોણ ઉમેરવાનું છે, તો અહીંયા આપણે એક ચમચા જેટલું પહેલાં તેલ ઉમેરશું. બધું સરસ આપણે મિક્સ કરશું. ત્રણેય લોટ ને મસાલા બધું સરસ મિક્સ કરી લેશું. પછી આપણે જોશું કેટલું જોશે એ પ્રમાણે તેલને ઉપરથી ઉમેરશું. સરસ મોણ દઈ દેવાનું, તો જ આપણી ચકરી મસ્ત એવી થશે. મોણ વ્યવસ્થિત નહીં હોય, લોટ સરખો ન બંધાય તો ચકરી ચવડ થઈ જાય છે. અડધા ચમચા જેટલું તેલ ઉમેરશું. આશરે 1.5 ચમચા જેટલું આપણું અહીંયા તેલ થયું છે. તો સરસ આપણે મિક્સ કરી દઈશું.
હવે આપણે મુઠ્ઠી બાંધશું એટલે મુઠ્ઠી બંધાઈ જાય તો સમજવાનું આપણું મસ્ત એવું મોણ દેવાઈ ગયું છે. તમને જોતાં જ લાગતું હશે કે બહુ સરસ મોણ દેવાઈ ગયું છે. તો હવે આપણે મુઠ્ઠી વાળશું. તો મુઠ્ઠી વાળતા મુઠ્ઠી વળાઈ જાય અને તોડીએ તો તૂટી જાય, એટલે આપણે સમજવાનું એકદમ મસ્ત એવું મોણ દેવાઈ ગયું છે. અને હવે આપણે થોડું થોડું પાણી ઉમેરી અને લોટને બાંધી લેવાનો છે. તો અહીંયા આપણે પાણી ઉમેરશું. સ્મૂથ એવો લોટ બાંધવાનો કે ચકરીની જાળીમાંથી સરળતાથી આપણે ચકરી પડે. અહીંયા આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. તો થોડું તેલ ઉમેરી અને સરસ આપણે લોટને કૂણવી લેવાનો છે. આવો લોટ આપણે અહીંયા બાંધવાનો હોય છે. તો મસ્ત એવો આપણો લોટ બંધાઈ ગયો છે. તો અહીંયા આપણો મસ્ત એવો લોટ બંધાઈ ગયો છે. જો આવો લોટ આપણે બાંધવાનો અને સરસ કૂણવી લીધો છે તેલ ઉમેરીને. અહીંયા આપણે પિત્તળનો સંચો લઈ લીધો છે, એની અંદર આપણે ચકરીની જાળી ઉમેરી દીધી છે. હવે લોટના લુવા કરીને અંદર ઉમેરી દઈશું આપણે. ચકરીમાં લોટ બાંધવાની જ ખૂબી છે. લોટ વ્યવસ્થિત બંધાય તો આપણી ચકરી વ્યવસ્થિત જ થશે. બસ આવી રીતે ભરી લેવાનું. પછી ઢાંકણું બંધ કરીને ચકડીને પાડી લેશું. તો હવે આપણે એક થાળી લીધી છે. થાળીની અંદર આપણે ચકરીને પાડી લેશું. આપણી ચેનલ ઉપર ઘણી જાતની આપણે ઘણી વેરાયટીની આપણે ચકરી મૂકેલી જ છે. તો આપણી ચેનલ ઉપર તમે જઈને જોજો કે બહુ મસ્ત મસ્ત આપણે અલગ અલગ જાતની ચકરી બનાવેલી છે. તો એ ગોળ ગોળ ફેરવતા જઈશું ને ચકરીને આપણે પાડતા જઈશું. છેલ્લો પાટ હોય અહીંયા આપણે ચીપકાવી દેવાનો, પહેલાંનો અહીંયા અને છેલ્લાનો અહીંયા. આવી રીતે આપણે ચકરીને પાડી લેવાની. સેમ એ જ રીતે બધી ચકરીને આપણે પાડી લઈશું.
છેલ્લો ભાગ આપણે અહીંયા ચીપકાવી દેવાનો. બસ આવી જ રીતે આપણે બધી ચકરીને પાડી લેશું. તો અહીંયા આપણે ચકરીને પાડી લીધી છે. જ્યારે આપણે ચકરી પાડતા હતા તો સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું હતું અને તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ચકરીને તળી લેશું. જ્યારે આપણે ચકરી ઉમેરશું ત્યારે તેલને ફાસ્ટ રાખશું, એટલે કે ફાસ્ટ ગેસ ઉપર ચકરીને ઉમેરવાની. પછી ચકરી ઉમેર્યા પછી મીડિયમ ગેસ ઉપર આપણે ચકરીને તળવાની છે. જેટલી આવશે એટલી આપણે ઉમેરશું. 3થી 4 આપણે ઉમેરશું. જાતે તળાઈને ઉપર આવે ને પછી જ એને અડવાની, નહીંતર એ તૂટી જશે. તો અહીંયા હવે ઉપર આવી ગઈ છે, તો હવે એની આપણે સાઈડ બદલાવી લઈશું. ગેસને આપણે મીડિયમ કરી લેવાનો છે. ગેસ ચકરી ઉપર આવવા માંડે એટલે આપણે ગેસને સાવ મીડિયમ કરી અને પછી ક્રિસ્પી એવી તળી લેવાની છે. તો અહીંયા આપણી ચકરી તળાઈ ગઈ છે એકદમ મસ્ત ગોલ્ડન કલરની. તો આવી જ બધી ચકરીને આપણે તળી લેવાની છે. બહાર લઈ લેશું. એવી જ રીતે બીજી ચકરીને પણ ઉમેરી દેશું આપણે. 4થી 5 આપણે એકવારમાં આવે છે, તો આપણે એટલી એટલી ઉમેરી અને તળી લેવાની સરસ. હવે ઉપર આવવા માંડી છે, તો આપણે એની સાઈડ બદલાવી લેશું. ગેસ આપણે મીડિયમ કરી નાખ્યો છે. તો એકવારમાં 4થી 5 જ આવશે, તો આપણે એવી રીતે તળશું. તો બીજી વારની ચકરી પણ આપણે બહાર લઈ લેશું. આવી જ રીતે બધી ચકરીને આપણે તળવાની છે.
તો તૈયાર છે અહીંયા આપણી ટેસ્ટી એવી ચકરી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.